હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી પ્રક્રિયામાં સફળતા મેળવનાર તમામ બહેનોને મારા અને મારી ચેનલ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આ સફર ઘણી લાંબી રહી છે અને હવે તમે આના અંતિમ તબક્કામાં છો. આજના આપણા વિડીયોમાં આપણે ઘણા બધા મહત્ત્વના મુદ્દાઓ પર વાત કરવાના છીએ, તે આ પ્રમાણે છે. પહેલું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદની પ્રક્રિયા કેવી રીતે થાય છે? આમાં વેટિંગ લિસ્ટવાળાને ચાન્સ ખરો? બીજું, તમને નિમણૂક પત્ર એટલે કે વર્ક ઓર્ડર ક્યારે અને ક્યાં મળશે? ત્રીજું, નિમણૂક પત્ર કોણ આપશે? ચોથું, નિમણૂક પત્ર મળ્યા બાદ ક્યારે તમારે હાજર થવાનું હશે? પાંચમું, નોકરી પર હાજર થાવ ત્યારે હાજર રિપોર્ટ કેવી રીતે લખવો અને તેની સાથે કયા કયા ડોક્યુમેન્ટ રાખવા? છઠ્ઠું, ફિટનેસ સર્ટિફિકેટ ક્યારે રજૂ કરવાનું રહેશે? અને સાતમું, નિમણૂક પત્ર સાથેની થોડીક શરતો. હવે આપણે આપણા વિડીયોને શરૂ કરીએ અને એક એક મુદ્દાને સ્ટેપ બાય સ્ટેપ સમજતા જઈએ. પણ તે પહેલાં જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો, પહેલો આપણો મુદ્દો છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે બાદની પ્રક્રિયા કેવી રીતે થાય છે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે એટલે કે સીડીપીઓ દ્વારા અપ્રુવલ આપે છે. ચાલો તેને આપણે સરળતાથી સમજીએ. કોઈ પણ ઘટક કે કેન્દ્રની અંદર 10 કાર્યકર અને 10 તેડાગરની ભરતી થઈ રહી છે. તેમાં 10 કાર્યકર અને 10 તેડાગરના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ જશે પછી સીડીપીઓ દ્વારા EHRMS portal એટલે કે વેબસાઇટ ઉપર તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ ગયેલ છે તેનું અપ્રુવલ તે આપે છે. અપ્રુવલ આપ્યા પછી EHRMS portal કે વેબસાઇટ ઉપર ઓર્ડર જનરેટ થઈને આવશે. એ સીડીપીઓના લોડિંગથી જ થઈ શકશે. એટલે કે જ્યારે આ પ્રોસેસ પૂર્ણ થશે તો ત્યાર પછી તમારું નિમણૂક પત્ર, વર્ક ઓર્ડર બહાર આવશે. તે એ લોકો ડાઉનલોડ કરશે અને તમને ટપાલ દ્વારા અથવા ફોન દ્વારા જાણ કરશે. આ સમયગાળો અંદાજે 20 ઓક્ટોબરથી લઈ અને 18 નવેમ્બર સુધીનો હોઈ શકે છે. તે આમાં એક પ્રોબ્લેમ થઈ શકે છે. દાખલા તરીકે જો તેમાં 10 કાર્યકર અને 10 તેડાગરની ભરતી પ્રક્રિયા થઈ રહી છે, તેમાં કોઈ બહેને નોકરી ન સ્વીકારી અથવા તો સ્વેચ્છાએ રાજીનામું આપે તો તેનું રોજકામ થશે. એટલે કે તે બહેને અસ્વીકાર કરેલો છે તો તેની પાછળનું કારણ લેખિતમાં લેવાનું રહેશે અને વેબસાઇટ ઉપર ચડાવવાનું હોય અને ત્યારબાદ તેની પ્રોસેસ થશે, પાછું તેનું રોજકામ થશે અને ત્યારબાદ પછીના નામવાળા વ્યક્તિને, બહેનને, વેટિંગ લિસ્ટવાળાને બોલાવવામાં આવશે અને ફરીથી તેની આખી પ્રોસેસ થશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પોર્ટલ ઉપર ચડાવવાની તે આખી પ્રોસેસ ફરીથી થશે. તો આમાં વેટિંગ લિસ્ટવાળાનો ચાન્સ હોઈ શકે.
એટલે કે કેન્દ્રમાં રહેલા તમામ કાર્યકર અને તેડાગર બહેનોનું સચોટપણે એટલે કે ચોકસાઈપૂર્વક ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થશે ત્યારબાદ જ વર્ક ઓર્ડર બહાર આવશે અને પછી તમને નિમણૂક પત્ર આપવામાં આવશે. તો આપણો ત્યારબાદનો મુદ્દો જોઈએ કે નિમણૂક પત્ર ક્યારે મળશે તમને અને ક્યાં મળશે? તો તેની જાણ તમને ફોન દ્વારા અથવા ટપાલ દ્વારા કરવામાં આવશે. બીજી વસ્તુ એ છે કે જે તમે અરજી કરો છો તે સમયે તમે મોબાઈલ નંબર જે દાખલ કર્યો હશે તે મોબાઈલ પર અંદાજે તમને એક મેસેજ આવશે કે તમારું વર્ક ઓર્ડર જનરેટ થઈ રહ્યું છે કે થઈ ચૂક્યું છે. આ ખબર તમને ત્યારે મેસેજ દ્વારા પણ પડી જશે અને આ ઓર્ડર બહાર આવી રહ્યો છે એ તમને ટૂંક સમયમાં જ મળી રહેશે, તે તમને જાણ તે રીતે થઈ જશે. અને પછી તમને ત્યાંથી સીડીપીઓના ઓફિસ કેન્દ્રમાંથી તમને ફોન આવશે અને તમને સમય અને તારીખ આપવામાં આવશે ત્યારે તમારે સીડીપીઓ કેન્દ્રએ જવાનું રહેશે, ત્યાંથી તમને નિમણૂક પત્ર મળશે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ પ્રમાણનો તેનો નમૂનો રહેશે. તેમાં તમારું આંગણવાડી કાર્યકર તેડાગરનું નામ હશે, તમારી જન્મ તારીખ, તમારી શૈક્ષણિક લાયકાત તેમાં દર્શાવેલી હશે અને તમારું માનવ સેવાનું સ્થળ, તમારે જ્યાં નોકરી કરવાનું છે તેનું સ્થળ દર્શાવેલું હશે. આ પ્રમાણનો તમારો વર્ક ઓર્ડર એટલે કે નિમણૂક પત્ર હશે. દ્વારા તમને નિમણૂક પત્ર આપવામાં આવશે. હવે આપણે ત્યારબાદનો મુદ્દો જોઈએ કે નિમણૂક પત્ર મળ્યા બાદ તમારે ક્યારે હાજર થવાનું હશે અને હાજર રિપોર્ટ તમે કઈ રીતે લખશો અને કયા કયા ડોક્યુમેન્ટ સાથે રાખશો. તો ચાલો તેને આપણે સમજીએ. આમાં પરિપત્ર મુજબ એવું લખેલું છે કે તમને નિમણૂક પત્ર વર્ક ઓર્ડર મળ્યાની તારીખથી 10 દિવસની અંદર જ તમારી આંગણવાડી તમારા ઘટક પર તમારે હાજર થવાનું રહેશે. જો તમે હાજર થયાની 10 દિવસની અંદર તમારા ઉમેદવારી હાજર નહીં થાવ તો તમારી ઉમેદવારી રદ થઈ ગણાશે. એટલે કે જે તમને વર્ક ઓર્ડર મળ્યો છે તે તારીખથી 10 દિવસની અંદર તમારા ઘટક આંગણવાડી કેન્દ્રએ તમારે હાજર થવાનું રહેશે. જો તમે હાજર થાવ છો તો તમારે હાજર રિપોર્ટ લખવાનો હોય છે, તે તમે જોઈ શકો છો. આ પ્રમાણનો તેનો નમૂનો છે. તમારે આ સીડીપીઓને અનુલક્ષીને તમે આ ભરતીની અંદર પસંદગી પામી છે, આ જોબ મેળવી રહ્યા છો તે સંદર્ભે લખવાનો હોય છે. અહીંયા નમૂનો આપેલો છે તે પ્રમાણે તમારે લખવાનો રહેશે. આનો નમૂનો મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાંથી તમે મેળવી લેજો. હવે તમે હાજર રિપોર્ટ રજૂ કરી દીધો, તેની સાથે તમારે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ પણ રજૂ કરવાના રહેશે તે વાત કરીએ. આ જરૂરી ડોક્યુમેન્ટ કયા છે જે તમે અરજી કરવા સમયે ફોર્મની અંદર રજૂ કરેલા છે, જેમ કે તમારું ધોરણ 10, ધોરણ 12નું માર્કશીટ, તમારું કોલેજનું તમારી માર્કશીટ, તમારું માસ્ટર ડિગ્રીનું માર્કશીટ, તમારું લિવિંગ, આધાર કાર્ડ, રાશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટની તમારે ઝેરોક્ષ સાથે રાખવાની રહેશે અને તમારી આંગણવાડી ઘટક કક્ષાએ તમારે આ બધું જમા કરાવવાનું રહેશે. તમારો હાજર રિપોર્ટ, સાથે સાથે તમારા જરૂરી ડોક્યુમેન્ટ. હવે આવે છે વાત આપણા ફિટનેસ સર્ટિફિકેટની. ફિટનેસ સર્ટિફિકેટ તમારે ક્યારે રજૂ કરવાનું રહેશે અને તમે ક્યાંથી મેળવી શકશો? તો પસંદગી પામેલા ઉમેદવારે માનવ સેવામાં હાજર થવાની તારીખથી ઓછામાં ઓછા 10 દિવસ તથા વધુમાં વધુ 2 મહિનાના સમયગાળા દરમિયાન સંબંધિત શહેર કે ગ્રામ્ય વિસ્તારના મેડિકલ અધિકારી શ્રી પીએચસી, યુએચસી, સીએચસી અથવા સિવિલ હોસ્પિટલ, જિલ્લા સરકારી હોસ્પિટલ પાસેથી શારીરિક યોગ્યતાની સામાન્ય તપાસ કરાવી તે બાબતનું મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ ઘટક કક્ષાએ તમારે રજૂ કરવાનું રહેશે. તેનું નમૂનો પણ મેં બતાવેલો છે, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. તે તમારું સરકારી હોસ્પિટલનું જ માન્ય ગણાશે, પ્રાઇવેટ હોસ્પિટલનું તેમાં માન્ય ગણાશે નહીં. એટલે ખાસ ધ્યાન રાખજો કે તમારી આજુબાજુની સરકારી હોસ્પિટલમાંથી તમારી પ્રાથમિક તપાસ કરાવી અને આ પ્રમાણપત્ર તમારે મેળવવાનું રહેશે અને તમારે કેન્દ્રમાં જમા કરાવવાનું રહેશે. હવે આવે છે વાત કે તમારો નિમણૂક પત્ર મળશે તેની સાથે તમને થોડીક શરતો લખેલી હશે, તેની આપણે ચર્ચા કરીએ. તેમાં શરતોમાં છે કે આંગણવાડી કાર્યકર તરીકે પસંદગી કે જે ઘટકના સંબંધિત આંગણવાડી ગામ કે વોર્ડ વિસ્તારમાં સ્થાનિક રહેવાસી તરીકે થયેલ હોય, અન્ય કોઈપણ જગ્યાએ બદલી કરી શકાશે નહીં, કે તમારી ક્યારેય પણ તમારી બદલી થશે નહીં. નિમણૂક મેળવનાર માટે કોઈ ખોટા દસ્તાવેજ કે માહિતી રજૂ કર્યાનું ભવિષ્યમાં સાબિત થશે તો નિમણૂક રદ કરવામાં આવશે તથા ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવશે. અને સરકારશ્રીના ઠરાવથી જાહેર રજાઓ મેળવી, જેવું કે ઉનાળુ, દિવાળી વેકેશન, 20 પરચુરણ રજાઓ, પ્રથમ 2 જીવિત બાળક પ્રસૂતિ રજા, કસુવાવડની રજા સિવાય અન્ય કોઈ પણ રજા મળવાપાત્ર રહેશે નહીં. આંગણવાડી કાર્યકર તેડાગરની કામગીરી નિષ્ઠાપૂર્વક કરવાની રહેશે અને વખતો વખત જે કામગીરી સોંપવામાં આવે તે કરવાની રહેશે. તેમજ સંબંધિત વિભાગમાં અધિકારીશ્રી, કર્મચારીશ્રી દ્વારા સૂચવવામાં આવે તેમ તમામ કામગીરી કરવાની રહેશે. તમે જ્યારે હાજર થાઓ ત્યારે હાજર થતી વખતે જન્મ તારીખના પુરાવા, શાળા છોડવા અંગેનું પ્રમાણપત્રની નકલ, શૈક્ષણિક લાયકાત સર્ટિફિકેટ પ્રમાણપત્ર નકલ તથા સંબંધિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીના મેડિકલ ઓફિસર દ્વારા આપવામાં આવેલું ફિટનેસ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. આ પ્રમાણપત્રોની ચકાસણી અસલ પ્રમાણપત્રો આધારે બાળ વિકાસ યોજના અધિકારીશ્રી પાસે કરાવવાની તમારે રહેશે. અને આમાં ખાસ દર્શાવેલું છે તે પ્રમાણે નિમણૂક હુકમ મળ્યાની તારીખથી 10 દિવસમાં ફરજ પર હાજર થવાનું રહેશે. સમય મર્યાદા હાજર ન થાવ તો નિમણૂક આપોઆપ રદ થઈ ગણાશે.
આંગણવાડી કાર્યકર તેડાગરની નિમણૂક બાળ વિકાસ યોજના અધિકારીશ્રીએ આપેલા હોય, નિમણૂક રદ કરવાનો અધિકાર પણ સંબંધિત બાળ વિકાસ યોજના અધિકારીશ્રીને રહેશે. નિમણૂક જગ્યાએ ફરજો અંગે સૂચના આપવામાં આવે તેનું ફરજિયાત પાલન કરવાનું તમારે રહેશે અને તેની નહીં થશે તો નિમણૂક રદ કરી માનવ સેવામાંથી છૂટા કરવામાં પણ આવી શકે છે. આવી બધી થોડીક શરતો તેમાં આપેલી છે, તે પણ તમારી સ્ક્રીન પર જોઈ શકો છો, તે પ્રમાણની છે બાકીની. અને હવે તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.